18 જાન્યુઆરી મૌની અમાસિયાના દિવસે બે રાશિઓ સંકટનો સામનો કરશે આ ત્રણ રાશિઓ રાજાઓની જેમ જીવશે મિત્રો સાવધાન રહો કારણ કે રવિવાર 18 જાન્યુઆરીના રોજ આવનારી અમાસિયા બાર રાશિઓમાંથી બે રાશિઓ માટે મૃત્યુની ભયાનક સાંકળ લાવશે મિત્રો આ ફક્ત કોઈ અમાસિયા નથી પરંતુ તેને ભયાનક કાળી અમાસિયા તરીકે ઓળખવામાં આવશે कारण के आ अमावस्या पर एक खतरनाक ग्रहोनी युति बनशे जेनों बे राशियों पर खतरनाक प्रभाव पड़शे मित्रों आ बे ए सावधान रहवानी जरूर छे अन् त्रण माटे अमावस्या नो पूर लावशे मित्रों जान्युआरी रविवार ना रोज आवनारी अमावस्या कोई सामान्य अमावस्या नथी आते दिवस छे जारे शनिदेव पोतानी गहन ब्रह्मांडिक ऊर्जा थी समग्र विश्व पर पोतानो प्रभाव पड़ આ વખતે શનિદેવની કઠોર નજર બે રાશિઓ પર પડશે અને આ દિવસ આ રાશિઓ માટે જીવન બદલી નાખનારો ક્ષણ સાબિત થઈ શકે છે મિત્રો કેલેન્ડર મુજબ માઘ મહિનાનો અમાસ અઢાર જાન્યુઆરીના રોજ રાત્રે બાર વાગીને ત્રણ મિનિટ શરૂ થશે અને ઓગણીસ જાન્યુઆરીના રોજ રાત્રે એક વાગીને એકવીસ મિનિટ સુધી ચાલશે તેથી આ વર્ષે મૌની અમાવસ્યા અઢાર જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે આ અમાવસ્યા રવિવારે પડશે અને આ દિવસે સૂર્ય ચંદ્ર અને બુધનો મકર રાશિમાં યુતિ ત્રિવેણી યોગ બનાવશે ગુરુના પ્રભાવથી નવ પંચમ યોગ અને શિવવાસ યોગ પણ બની શકે છે જે ત્રણ રાશિઓ માટે શુભ છે 18 જાન્યુઆરીએ શનિની ઊર્જા બે રાશિઓ પર વિનાશ લાવશે મિત્રો આ દિવસનો પ્રભાવ એટલો શક્તિશાળી હશે કે અચાનક સંજોગો વ્યક્તિના જીવનની દિશા અને ભાગ્ય બંને બદલી શકે છે મિત્રો શનિદેવ કર્મનો ન્યાયાધીશ છે તેથી આ અમાવસિયાનો દિવસ એવા લોકો માટે મુશ્કેલ કસોટી હશે જેમને પોતાના કાર્યોમાં ભૂલો કરી છે અચાનક નાણાકીય નુકસાન સંબંધોમાં ભંગાણ અકસ્માતો સ્વાસ્થ્ય સમસ્યાઓ અને અંધકારમય પરિસ્થિતિઓનો ભય વધી શકે છે ખાસ કરીને શનિદેવના પ્રભાવ હેઠળના બે રાશિના લોકોને એવું લાગશે કે બધું નિયંત્રણ બહાર જઈ રહ્યું છે આ સમય તેмна માટે એકલો પડકારજનક રહેશે કે તે તેમની રાત્રે ઊંઘ અને દિવસ દરમિયાન શાંતિ ચિનવી શકે છે પરંતુ યાદ રાખો મિત્રો શનિ ફક્ત સજાના દેવતા જ નહીં પણ સુધારાના દેવતા પણ છે જો યોગ્ય સમય યોગ્ય પગલા લેવામાં આવે તો આ શનિ અમાસિયા તમારા માટે એક મોટો વળાંક બની શકે છે મિત્રો જે લોકો આ ભયાનક અમાસિયા પર પૂજા দান અને સંયમનો માર્ગ અપનાવે છે તેમના માટે શનિની આ ઉર્જા આશીર્વાદમાં ફેરવાઈ શકે છે પરંતુ જો તમે બેદરકાર રહેશો તો આ દિવસ એક કાળો પડછાયો લાવશે જે તમારા કારકિર્દી પરિવાર અને અંગત જીવનને હચમચાવી નાખશે મિત્રો આ વીડિયોમાં અમે તમને બે રાશિઓ વિશે જણાવીશું જે આ વખતે જોખમમાં છે અને આ મૌની અમાવસ્યા પર જેમનું ભાગ્ય બદલાશે આ રાશિના જાતકોએ માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ कारण के आवनारी परिस्थितियों तमने संपूर्णपणे आश्चर्यचकित करी शके छे। जो तमे जानवा मांगता होव के तमारी राशि आमा शामिल छे के नहीं अने शनिदेवना प्रकोप थी बचवा कया उपायों ये आ वीडियो अंत सुधी जुओ कारण के आ माहिती तमारा जीवन भविष्य ने बदली शके छे। મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે રાશિઓ વિશે નંબર 1 મેષ રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આ મોની અમાસિયા કોઈ સામાન્ય દિવસ નથી अठार जान्युआरी रोज अमावस्या तमारा जीवन में गहन संकेी रही छे जे तमने तमारा हृदय सुधी हचमचा समय एक शांत वजोड़ा जेव बाहर बहार शांत अंदर थी ऊंडे सुधी परिवर्तनशील जो तमे समयसर संकेतों ने समझी न सको तो परिस्थितिओ अचानक निणमा निकली छे। मौनी अमावस्या पर मेष राशि खास उपायों मित्रों मुश्किल समय में केटाक सरल छता असरकारक उपायों माटे रक्षणात्मक कवच तरीके काम मौनी अमावस्या पर सवारे ब्रह्म मुहूर्त में उठो स्नान करो अने भगवान शिव अने शनिदेव शनिदेवन मानसिक ध्यान करो तुलसीना छोड़ नीचे शुद्ध घी अथवा नो दीवो प्रगटा संपूर्ण थी हनुमान चालीसा पाठ करो તે દિવસે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ધાબળો અથવા સફેદ તળનો બનેલો ખોરાક দান કરો જો શક્ય હોય તો દિવસ દરમિયાન થોડો સમય મૌન ઉપવાસ કરો આ તમારો ગુસ્સાને શાંત કરશે અને તમારી માનસિક ઊર્જાને સંતુલિત કરશે મિત્રો આ મૌની અમાસ્યા તમને ડરાવવા માટે નહીં પરંતુ તમને જાગૃત કરવા માટે આવી છે आ समय एक याद अपावे छे के जो तमे तमारा आंतरिक क्रोध अहंकार अने उतावर ने दूर करो छो तो आ नवो चंद्र तमारा जीवन में एक नवा अध्याय शुरुआत करी शके छे। याद राखो अंधकार हमेशा नवा नो संकेत आपे छे। धीरज भक्ति अने शानपण थी तमे आ मुश्किल समय ने तमारी सौथी मोटी जीत में फेरवी सको नंबर बे कुंभ राशी, कुंभ राशी ना लोगों ने जनावी दई के अठार ना रोज मौनी अमावस्या तमने भय के चिंता नहीं आंतरिक शांति नवी आशा अने जीवन में सकारात्मक वाँाक लावशे मित्रों अमावस्या तमारा जीवन में जूना बोझ ने मुक्त करवानो अने नवी तकोना दरवाजा खोलवानो संकेत छे आ समय तहसास कर अत्यार पण स्थिर धीमे धीमे योग्य दिशा में आगे મૌની અમાવસ્યા પર કુંભ રાશિ માટે શુભ ઉપાય મૌની અમાવસ્યા પર સૂર્યોદય પહેલાં સ્નાન કરો અને માનસિક રીતે ભગવાન વિષ્ણુ અથવા શિવનું સ્મરણ કરો આ મૌની અમાવસ્યા તમારા જીવનમાં નવી શરૂઆતનો સંકેત આપે છે આ સમય તમને શીખવવાનો છે કે શાંતિ એ સૌથી મોટી શક્તિ છે ભૂતકાળને છોડી દો અને ખુલ્લા હૃદયથી આવનારા સમયને સ્વીકારો આ નવો ચંદ્ર તમારા માટે એક વળાંક છે ज्या जीवन हलवु वू सूंदर वू संतुलित लागशे। स्मित करो विश्वास राखो कारण के आगनों मार्ग प्रकाश थी भरेलो नंबर मीन राशि मीन राशि जी दई के अठार ना रोज मौनी अमावस्या तरा जीवन में शांति भावनात्मक संतुलन और दैवी कृपा लाश मित्रों आमावस्या भय के समय परंतु हृदय की शांति आंतरिक समय લાંબા સમયથી ચાલતો ભાવનાત્મક થાક મૂંઝવણ અને બેચેની ધીમે ધીમે દૂર થવા લાગશે મૌની અમાવસ્યા પર મેન રાશિ માટે શુભ અને સૌમ્ય ઉપાય મૌની અમાવસ્યા પર સ્નાન કર્યા પછી ભગવાન શિવ અને માતા પાર્વતીનું ધ્યાન કરો પાણીમાં થોડું દૂધ ભેળવીને શિવલિંગ પર અર્પણ કરો અને નમઃ શિવાયનો જાપ કરો નંબર ચાર મિથુન રાશિ મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર જાન્યુઆરીના રોજ મૌની અમાવસ્યા તમારા માટે કોઈ સરળ નહીં પણ રહસ્યમય ચેતવણી છે આ અમાવસ્યા તમારા જીવનમાં છુપાયેલા સત્યોને ઉજાગર કરશે જેને તમે અત્યાર સુધી અવગણી રહ્યા છો આ સમય તમારી આસપાસ એક અદૃશ્ય પણ ઊંડી અસર સાથે ઘેરાયેલો હોઈ શકે છે આ મૌની અમાવસ્યા ખરેખર તમારી સૌથી મોટી કસોટી છે આ સમય તમને તોડવાનો નથી પરંતુ તમારી નબળાઈઓને ઉજાગર કરવાનો છે મૌની અમાસિયા પર મિથુન રાશિ માટે જરૂરી ઉપાય મિત્રો આ ખતરનાક અસરથી પોતાને બચાવવા માટે આ ઉપાય જરૂરી છે મિત્રો મૌની અમાસિયા પર સૂર્યોદય પહેલા સ્નાન કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો તુલસીના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવો અને તેની આસપાસ સાત પરિક્રમા કરો चम शश्य नमः मंत्र नो 108 बार जाप करो आ दिवसे कोई नी સાથે જૂઠું બોલશો નહીં અને બિનજરૂરી વાતચીત ટાળો નંબર 5 ધનુ રાશિ ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે 18 જાન્યુઆરી ના રોજ મૌની અમાસિયા તમારું જીવનમાં નવી આશા સકારાત્મક પરિવર્તન અને જાગૃત ભાગ્યનો સંકેત લાવે છે આ અમાસિયા ભય કે અવરોધોનો સમય નથી પરંતુ એક વળાંક છે એક એવો સમય છે જ્યાં તમારા જીવનને નવી દિશા અને ઊંડાણ મળશે જે બાબતો તમને લાંબા સમયથી મૂંઝવણમાં મૂકી રહી છે તે હવે સ્પષ્ટતા મેળવવાનું શરૂ કરશે મૌની અમાવસ્યા પર ધનુ રાશિ માટે શુભ અને ફળદાયી ઉપાયો આ શુભ ઉર્જાને વધુ મજબૂત બનાવવા માટે આ ઉપાયો કરો મૌની અમાવસ્યા પર સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુ અથવા ગુરુ બૃહસ્પતિનું ધ્યાન કરો ભગવાનને પીળા ફૂલો અને હળદર મિશ્રિત પાણી અર્પણ કરો બૃહસ્પતિ નમઃ મંત્રનો એક આઠ વખત જાપ કરો જરૂરિયાતમંદ વ્યક્તિને ચણાની દાળ કેળા અને કપડાં જેવી પીળી વસ્તુઓનું દાન કરો દિવસ દરમિયાન થોડો સમય મૌન અને ધ્યાનમાં વિતાવો આ તમારા વિચારો સ્પષ્ટ કરશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર